પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીના અધિકારીઓ શહેરની સડકો પર જોખમી રીતે માલ વાહન કરતા ઓવરલોડેડ વાહનો સામે કડક કાર્યવાહી હાથ ધરી છે ની ચેકિંગ ટીમે સદન તપાસ હાથ ધરીને આવા નિયમો નું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો સામે કાઈડા સના પગલા લીધા હતા આરટીઓના આઠ ઇન્સ્પેક્ટર હતા આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટરની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી તારીખ એક મે થી 15 મે સુધી નાના મોટા ઓવરલેડ વાહનો પર કાર્યવાહી કરવામાં આવી હતી સૌથી વધુ વાહનોને ચલણ ઇશ્યુ કરવામાં આવ્યા હતા 27 થી વધારે વાહનોને દંડની કાર્યવાહી કરવામાં આવી હતી કુલ મળી 31 લાખ થી વધુની રકમને દંડ આરટીઓ દ્વારા વસૂલવામાં આવ્યો હતો આપ જાણો છો એમ માન્ય કમિશનર સાહેબની સૂચના અન્વયે ખૂબ સઘન ઝુંબેશ ચલાવી રહ્યા છે આરટીઓ કચેરીના તમામ ઇન્સ્પેક્ટરશ્રીઓ અને આસિસ્ટન્ટ ટીમો અત્યારે ફિલ્ડમાં જઈ અને ગાડી સામે દંડનીય કાર્યવાહી કરી રહી છે જેમાં ખાસ કરીને સોથી વધુ ચરણ ઇસ્યુ થયા છે જેમાં જે લોકોનો કોઈનો ટેક્સ બાકી હોય અથવા ઓવરલોડ હોય અથવા ઓવર ડાયમેન્શનમાં હોય અથવા એની સામે અન્ય કોઈ મોટર વેહિકલ ની કલમનો જે ભંગ થતો હોય તો તેની સામે યોગ્ય રીતે એની કાર્યવાહી કરવામાં ચાલુ હશે વધુમાં આપને જાણ તો લગભગ 27 થી વધુ જેટલા વાહનો ડિટેન કરવામાં આવે છે અને ટીમ દ્વારા આજ દિન સુધીમાં લગભગ 31 લાખ થી વધુનો દંડનીય કાર્યવાહી કરીને એનો મેમોની રકમ એમાં વસૂલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે મોસર આમેના કેટલા કલાક ડ્રાઇવ ચલાવવાનું હશે અગર કેટલો કાર્ય કરી કરી આમેનામાં સતત ડ્રાઈવ કરવાની સરકારશ્રીની સૂચના છે આ બાબતે માનનીય કમિશનર સાહેબ વીસી માધ્યમ પણ એમાં જરૂરી માર્ગદર્શન આપી રહ્યા છે અને એના અનુસંધાને અમે અમારા ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટરશ્રીઓને પણ એ બાબતે માહિતગાર કર્યા છે વધુમાં આપને જણાવું કે અમારી ટીમ દ્વારા વિવિધ જગ્યાએ રેન્ડમલી અલગ અલગ પોકેટમાં જઈ અને આ પ્રકારની એક કામગીરી કરવામાં આવી રહી છે જે વાહનો પકડાયા હતા એમાંથી દંડ ભરી વાહનો પરત પણ ગયા છે હા જે લોકો વાહનનો પોતાનો દંડ ભરી દીધો છે એ વાહનો યોગ્ય રીતે રકમ ભરી અને પછી અહીંથી બિટેન માંથી મુક્તિ આપવામાં આવે છે